હા વાવ.
એટલે આપણે ઓલા ફ્રીજમાં ચોકલેટ હતી બધી ક્યાં ગઈ?
પેલો છોકરો રમતો રમતો આવ્યો ને તો આપી દીધી.
કયા છોકરા આવ્યા હતા?
અરે આપણો આ બાજુ વાળો હર્ષ.
એટલે એક બે આપી હશે એટલે બધી આપી દીધી?
અરે એક જ પેકેટ હતું ને ફ્રીજમાં.
આ પણ એક પેકેટ હતું એટલે આખું બોક્સ આપી દીધું એમ?
લે આપી દીધું ને એ ખાય ને એના મમ્મી પપ્પા ખાય.
હા, એ ખાય ને એની માને ખાવા આપી હે તમને. બધી ખબર હે મને તમારી. અને એટલા બધા રસીલા પાછળ હું ગાંડા છો તમે?
લે એવું નથી, આપણે બારે ફરવા ગયા તા તો આપણે પાડોશી સાથે લાગણી તો હોય ને.
હા, લાગણી તમારી હમણાં વધારે પડતી વધી નથી રહે એની હારે?
લે પણ એવું નથી, મને જ્યાં સંબંધ વધારે દેખાશે ત્યાં હું આપીશ.
अबे साले।
હા, એની હારે વધારે જ હમણાં તમારા વધારે પડતા સંબંધ વધી રહ્યા છે. મનમાં તો જો લાડવા ફૂટે છે. શાંતિ રાખી જોજો હો તમે.
અરે એવું નથી. હવે
તો કેવું છે?
આપણે બારે ગયા તા એટલે મને એમ થયું કે ફરી ભરીને આવ્યા હી તો આપણે આપી એમ.
હા તો એને જ આપી? આજુબાજુ વાળા જેમ પડોશી હતા એને નહોતી આપવાની? આ તો ઈ ખાય ને એની માં ખાય, આખું બોક્સ આપી દીધું.
લે
હજી મારે મારા બધા પરિવાર વાળાઓને આપવાની હતી ચોકલેટ. ના, તમે એક કામ કરો, એ ચોકલેટ તમે પાછી લઈ આવો, જાઓ.
અરે હવે પાછી થોડી મંગાય.
કાનો મંગાય?
અરે પાછી માંગી તો આ એનું દિલ દુભાય.
હા, એનું દિલ દુભાય એટલે તમારું દિલ દુભાય.
અરે પાપ લાગે.
હા, શેનો પાપ લાગે? કશોય પાપ ન લાગે,
પાછું માંગી તો પાપ ના લાગે?
કાંઈ ન લાગે.
લે પણ આપણે ફરી લેતા આવશું.
ફરી એટલે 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 પાછું એના માટે તમે પાછી ચોકલેટ લેવા જવાની એમ?
અરે તારા માટે અને તારા પરિવારમાં દેવા માટે.
હા, પરિવારમાં દેવા માટે. ના, એક કામ કરો, તમે એને એની માને ફરવા લઈ જાઓ ને એને ચોકલેટ લઈ આવી દેજો. મને શું કામ લઈ ગયા? એને લઈ જાવી હતી ને.
અરે તારી જીભ.
હે, શું બોલો?
કાંઈ નહીં, ફરી જાશું, તું કે ત્યારે આપણે જાશું બીજી વાર.
તમારા દિલમાં બહુ હમણાંથી લડ્ડુ ફૂટે હો, ધ્યાન રાખજો તમે. અને હજી હજી દાંત કાઢે છે, જોતો ખરી. હજી આ માણસને કઈ શરમ જ નથી, હજી દાંત કાઢે છે, બોલ.
પણ તું એમ બોલી ને,
તમે પણ રસીલા ભાભી પાછળ આટલા ગાંડા ઘેલા શું છો?
પણ તું ન બોલી કે એને એની હારે ફરવા જાજો એમ, તો મને દાંત ન ચડે? મારે થોડી એની હારે જવાય. તું મારું બૈરું હો, મારે તારી.
અડોમાં કાંઈ નહીં, હું કાંઈ નથી.
લે
આખું બોક્સ આલી દીધું. અને હા, મેં જે આપણે ફરવા ગયા તા ત્યાં જેવું પર્સ મેં લીધું તું એવું સેમ ટુ સેમ પર્સ એની પાસે ક્યાંથી આવ્યું?
અરે હા, મેં જોયું તું.
મારી આ બધી શોધખોળ ચાલુ જ છે કે આ મારું પર્સ ક્યાં ગયું એમ.
અરે એ લોકો ગયા હશે ને એટલે લેતા આવ્યા હશે, સમજાણું?
बड़ा हरामी हो बेटा।
ધ્યાન રાખી જાજો હો તમે, મારી બધી શોધખોળ ચાલુ છે કે આ પર્સ ગયું ક્યાં એમ.
પણ ઘરમાં ક્યાંક આડું હવડું પડ્યું હશે અને મળશે, ગમે ત્યારે મળશે તો ખરા ને, આજ નહીં તો કાલ.
મને બધી ખબર છે અને જેદી મને ખબર પડી કે આ બધી વસ્તુ પાછળ તમારો જ હાથ છે તો તેદી ધ્યાન રાખજો, તમારો હે ને હાલ જોવા જેવો નહીં રાખું.
અરે બાપા,
તમારે જેટલા સબૂત મીટાવા હોય ને એટલા મીટાવી દેજો, બાકી હું તો શોધ ખોડીને પાકું કરીને જ રહીશ. જોજો તમે, મારું પર્સ ગોતીને જ રહીશ.
અરે તું મારા ઉપર ખોટો આરોપ નાખમાં, પડ્યું હશે ગમે ત્યાં પર્સ, આજ નહીં તો કાલ તને ઘરમાંથી મળશે તો ખરા ને.
ના ના, હું ગોતું જ છું, શોધું જ છું અને આજે ચારે બાજુના બધાને કહી દઉં છું કે આ માણસનું ધ્યાન રાખજો અને મારી નજર હવે તમારી પાછળ જ રહે કે તમે ક્યાં જાવ છો, ક્યાં આવો છો અને શું કરો છો. ઈ હવે તો બધું સાબિત કરીને બતાવું અને તમારા જેટલા સબૂત થયા ને એ બધા તમ તારે તમે વીખી નાખજો, તોય હું તો હે ને ગોતીશ જ કે મારો પર્સ ગયું ક્યાં એમ.
અરે એવું નથી, અરે એવું નથી, મારા મનમાં એવું ના હોય.
એવું જ છે,
ના, હવે મારા દિલમાં એવું ન હોય. હવે શું તું હવે ખોટો આરોપ નાખસ મારા ઉપર.
ધ્યાન જ રાખી લેજો.